નમસ્કાર દર્શક મિત્રો, SPP BHARAT NEWSમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે બારડોલી નગરપાલિકા અને સરકારી જમીનના ઊંચા ભાડા ચૂકવ્યા પછી ધંધાદારીઓને લાગુ પડતી સળગતી સમસ્યાની. કરે કોણ અને ભરે કોણ? સરકારી જગ્યાનું ભાડું ચૂકવનાર સામે કાર્યવાહી અને લેનાર સામે કાંઈ જ નહીં. બારડોલી પાલિકાની જમીન ભાડે આપી નગરસેવક અને માજી કારોબારી અધ્યક્ષ એક પોઈન્ટ એક આઠ કરોડ ઓહિયા કરી ગયાની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. બારડોલીમાં કરે કોણ અને ભરે કોણ જેવી સ્થિતિ સર્જાય છે. સરકારી જગ્યાઓ લારી ગલ્લાવાળાઓને ભાડે આપી સાત વર્ષમાં એક પોઈન્ટ એક આઠ કરોડ રૂપિયા ઉઘરાવી લેનાર માજી કારોબારી અધ્યક્ષ અને હાલના ભાજપના નગરસેવક સામે કાર્યવાહી કરવાની જગ્યાએ લારી ગલ્લાનું ડિમોલિશન કરી નગરપાલિકાએ લોકોની રોજી રોટી હીનવવાની કામગીરી હાથ ધરી છે. બારડોલી નગરપાલિકા દ્વારા સોમવારે બપોર બાદ શિવાજી ચોકની સામે ત્રણ પાંચ શૂન્ય બે પી વાળી જગ્યામાં ફાઇનલ પ્લોટની જગ્યા પર બે હજાર સત્તરથી ખાણીપીણીનો વ્યવસાય કરી ચૌદ જેટલા પરિવારો ગુજરાન ચલાવતા હતા. બે હજાર સત્તરના વર્ષથી બારડોલી નગરપાલિકાના હાલના ભાજપના નગરસેવક નિમેશભાઈ ચીમનલાલ શાહ અને માજી કારોબારી અધ્યક્ષ રાજેશ મનુભાઈ પટેલને આ દુકાન ધારકો એક ગાળા પેટે માસિક સાત હજારથી નવ હજાર રૂપિયા ભાડું ચૂકવતા હતા અને ગાળા દીઠ દસ હજાર ડિપોઝિટ પણ વસૂલી હતી. જે તે સમયે બંનેએ આ જમીન તેમની માલિકીની હોવાનું અને કોઈ સરકારી કચેરી કે નગરપાલિકા દ્વારા હેરાન નહીં કરે એવી ખાતરી દુકાનદારોને આપવામાં આવી હતી. અત્યાર સુધીમાં તેમણે ભાડા પેટે એક પોઈન્ટ એક આઠ કરોડ જેટલી રકમ વસૂલી હોવાનું દુકાનદારોએ કરેલા સોગંદનામામાં જણાવવામાં આવ્યું છે. આ સોગંદનામું તેમણે સુરત જિલ્લા કલેક્ટર ઉપરાંત નગરપાલિકાઓની પ્રાદેશિક કચેરી અને પાલિકાના ચીફ ઓફિસરને આપતા ફફડાટ વ્યાપી ગયો હતો. ભાડા વસૂલી મુદ્દે કોંગ્રેસના અગ્રણીની ફરિયાદ બાદ પાલિકા દ્વારા દુકાનો તોડવાનું શરૂ કરતા સરકારી જમીન ભાડે આપી ભાડું વસૂલી પાલિકાને આર્થિક નુકસાન પહોંચાડી રહેલા વ્યક્તિ સામે કાર્યવાહી કરવા બાબતે કોંગ્રેસની મહિલા અગ્રણી સ્વાતિ પટેલ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા ભાડું ઉઘરાવનારને નોટિસ ફટકારાઈ હતી. જો કે તેમની સામે કોઈ કાયદેસરની કાર્યવાહી કરાઈ ન હતી. દુકાનદારોએ કરેલા સોગંદનામા બાદ પાલિકાએ સોમવારના રોજ જગ્યા ભાડે લેનાર દુકાનદારોની દુકાનો દબાણના નામે તોડવાની શરૂઆત કરી હતી. દુકાનદારો ભાડું આપી રહ્યા હતા છતાં તેમની સામે કાર્યવાહી કરવામાં આવતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. રિપોર્ટ રમેશ ખંભાતી, સહસંપાદક, ભારત ન્યૂઝ.